નમસ્કાર મિત્રો તમારું ફરીવાર અમારા નવા વિડિયોમાં હાર્દિક સ્વાગત છે હાલના ગુજરાતના ખૂબ જ મોટા એવા કલાકાર ગીતાબેન રબારીના ભાઈ એવા મહેશભાઈ રબારીને તમે સમાચાર સાંભળ્યા થશે એમનું હાલમાં દુઃખ ભર્યું અવસાન થયું છે તેઓનું અવસાન હાર્ટ અટેક આવવાથી તેમનું અવસાન થયું હોય તેવું જાણવા મળ્યું છે ગીતાબેન રબારી છે જેને મહેશભાઈ રબારી માટે ગીત ગાયું છે એ વિડીયોમાં તમે જોઈ શકો છો અને કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં તમને ખબર ન હોય તો ગીતાબેનના એકના એક ભાઈ એવા મહેશભાઈ રબારીનું ઓગણચાળીસ વર્ષની ઉંમરમાં તેમનું અવસાન હાર્ટ એટેક આવવાના કારણે તેમનું દુઃખભર્યું અવસાન થયું છે ગીતાબેનના તેમના ભાઈ માટે એક ગીત ગાયું છે તે સાંભળવા માટે વિડીયોમાં બન્યા રહીજો અને અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારા આ વિડીયોને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં अने कोमेट बोक्स मा ओम साहिन्ति लखवानू लग, भूलता नही। किता बिन भाई मात्रे गायालू सोंग शांबली सको सोौ। के विरनी जान चाली रे माजारी की यो वे वाईरो के माणा रात। के विरनी जान चाली